એક વખત જ શીખ્યું, એક વખત ખાલી શીખ્યું. હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? હું પણ એકદમ મજામાં છું ને આજે છે ઉત્તરાયણ. ઉત્તરાયણ એટલે કે ખીહર, ખીહરનો પવિત્ર તહેવાર, એટલે કે હર કોઈ લોક મનાવતા હોય છે અને ખૂબ આનંદથી બધા અગાશી ઉપર પતંગો ચગાવતા હોય છે. તો આપણે મોટો જબરદસ્ત એમ કે 5 ફૂટનો પતંગ લઈને ચગાવવા જઈ રહ્યા છે. તો હજી અમે રાતે 9 વાગે એનો દોર લઈને આવ્યા. પહેલા તો એનો દોર, એ નહીં દોર તો લાય ક્યાં છે ત્યાં, એનો દોર હું તમને બતાવું કેવો દોર લાવ્યા છે તમને. તો જો આ અમારે આ બે સોટા લાવ્યા છીએ અમે પતંગ ચગાવવા માટે, કારણ કે હાદો દોર બોર હાલે નહીં આમાં. તો બે સોટા છે. મોટો પતંગ લેતા ભાઈ જા ને, કાંગસિયા બંગસિયા બાંધવા જવે ને, કાંગસિયા કાના બાંધી આપણે એના. એટલે તો અમે એક ફીંડલો, એક ફીંડલો તુલસી લેતી જ બેટા. ભાઈ ભાઈ ભાઈ, જો ભાઈ પતંગ આવી ગયો છે મારી હારે મોટો જબર. જોવો તમે. હા, કાના કાના બાંધવાના થાય છે. અગરબત્તી લેતા ભાઈ, શક્તિ છે ઈ. પીંડું હશે તે એક હતું ઉમંગ પાસે હતું, કાંઈ વાંધો ના દે.
શક્તિ નથી આ.
ઈ જગે બાદ ઓલી ને ઓલી નાખી બસ એમ. એની જે ગવર ને તાપ ન કરવાનો હોય, એવું જ હોય ને.
એવું હોય.
નથી એવું ફીલ.
આમ હોય. આ માલે કાઢ નાખી આમાં મૂકે,
ઉમંગ કામ હતું, ઉમંગ તે ઓલું પિંડલો કામ હતું.
બસ વીખી નાખવાના.
કમજે કમજે તુલસી ની વ્યક્તિ.
વિખાઈ ગયું.
પાડે કેટલા ઉતર. હાલો તો આપણે મિત્ર અગરબત્તી થઈ ગયું, જો આને કાણા પાડવાના છે, હોલ પાડવા પડશે ને પતંગ બાંધવા માટે. કાને
હા,
બરોબર. હવે અહીંયા કેટલાક રાખશું એટલે?
એટલે રાખવાના. હા, પતંગ ઓછી કરવી પડશે.
પતંગ છે ઊંચી કરી નાખી એટલે પડી જાય નહીં. જો આવી રીતે મિત્રો આપણે કાણા પાડી દીધા ને હવે આલ્યો ભાઈ આગળ મેક ગયો. લાવો કાઢો, કાઢે કાઢો પૂરો બેવડી પકડ. આ દે, આ દે,
કમજે કમજે.
ખોલ ખોલ, કારણ કે આને મોટી રાખવી પડે, નહીં તો પછી
હા, લ્યો.
હાલો રેડી. પકડતો બે છીંગા પકડ્યા. હાલો વધી એટલું કાઢી નાખીને લે.
કેમ ભાઈ, સાકુ લાવીએ તુલસી.
હા ભાઈ, આમાં ચાકુની જરૂર પડે.
તમરા સડાઈ દે.
હા, શિયાળો નહીં ના દાંતે પડી જાય શિયાળો હોય તો કા
તો
ઉપર લે, કાપી નાખ ને લે. કાંગરા બાંધી શું છો તમે? કાના કયો કાંગરા કયો, કોમેન્ટમાં મિત્ર જરૂરથી લખજો જે કહેતા હોય. અમે તો કાના કે કાંગરા કે એવું છે બધું મિત્રો. હીરા તો શું કે?
હું કાનેતરા.
કાનેતરા કે, જો હીરો કાનેતરા કે. ઓય.
કાન કપડું.
કાન કપડું કેવું કે?
કાનેતરા.
કાન કાપલું ને કાનેતરું કઈ નહીં. પતંગ મૂસો ઊભો કરી દે હીરા, તું રાવ દે ભાઈ, ને તોડી નાખી અમારી મહેનત બધી.
એ પુશ ડબો પુશ ડબો કર દે ભાઈ.
આમ ફરી. બસ, તો આમ ફરી જા બસ. હાલો હવે ગયો નાખી અહીં હોય બે બે લે. હા, લે લે યાર. હા મિત્રો, તો ખબર છે આમ કઈ હરખી.
મારી.
આના ખપાટું જ બાંધવાનું એટલે હજર બાંધવું પડે મિત્રો. ઉડે તો અમારો ભાઈ ગયો, બોલ તો કરીએ છીએ આમાં અમે તને.
હમ.
હા નહીં, આમ કર્યો. દોરી બહુ મોટી થઈ જાય કે એવું લાગે?
કાંઈ ન થાય નહીં.
નહીં. હે.
હટી દોઈ હોય છે.
હોય જો એટલે એમ ને.
હમ.
હાલો તો અમારા પતંગ ક્યાં ગોઠવા?
કઈ જવું લો.
કાગળ નો તૂટી જાય હો, ધ્યાન રાખજો નરી ફેરકી.
આમ કંઈક માપ લેવાનું હોય ને આમ.
હા.
હે રા?
હા.
અહીંયા.
લાંબુ કરો.
આ આવી ગયો. હાલો આવી ગયો.
રેડી.
હાલો રેડી.
રેડી.
ઓકા ઓકા.
હાલો રેડી. ગાંઠ વાળી પડશે ને?
હવે ગાંઠ હા.
હા.
હમ હમ જો તારો પતંગ આગો રાખ ભાઈ, અમારો પતંગ ને તોડી નાખશે ભાઈ તારો પતંગ.
તોડી નાખ.
કા થઈ ગઈ ગાંઠ રેડી કે એલા?
હમ. અરે રેડી રેડી.
હાલો રેડી કમ્પ્લીટ.
લાઈક લો.
હવે થઈ ગયું તો હવે આપણે દોરી તૈયાર કરવાની છે ભાઈ. જો મને એમાં તો દોરી વચ્ચે પણ માપે આવ્યો ભાઈ.
જો.
ગંડા હો પપ્પા.
હા.
ગેંડા હો ગેંડા.
હલ્યો.
પ્લાસ્ટિક ગેંડા.
પ્લાસ્ટિક ની પ્લાસ્ટિક ગેંડા.
એટલે પ્લાસ્ટિક છે આમાં લખ્યું હતું.
એલા પ્લાસ્ટિક છે.
આમાં
શું છે?
એટલે પ્લાસ્ટિક ગેંડા. કાંઈ વાંધો નહીં ભાઈ.
પેલાના ભણતર સારું, બચ્ચાનું સારું છે.
હા હા, હાલો.
અત્યારનું.
એમાં શું છે, ઓલો પ ભૂહાઈ ગયેલો છે, પ્લાસ્ટિક થઈ જાય એમ પ્લાસ્ટિક ગેંડા.
ભોંહાઈ ગયેલો.
કાંઈ વાંધો નહીં મિત્રો, હવે તો આપણે પતંગ ચકાવવાની તૈયારી કરી રહ્યા છીએ મિત્રો. તો હાલો લઈ લેજો ભાઈ સોટા.
હાલો ચોટા લઈ લો.
લઈ લઈ, એક લઈ લો.
ચોટા બચ્ચા દાન કે.
મારું સંપલું કીધું કીધા. હા ભાઈ, હું ખંભે પતંગ લઈને આવી આવું છું. હવે શરૂ કરવાની છે, પતંગ ચકાવવાની છે.
લઈ આ પકડી.
હા.
યાદ હે બે.
હાલો નહીં ભાઈ, ક્યાંથી શરૂ કરશું?
બા કરી ગયા હોટેલમાંથી.
તો આનું ઉડાયું દેવા જવું પડે.
લાવો.
બાંધ ગાંઠું મારી બે ચાર.
કાં ગયા છે મારે આ બધું ખોલવું પડશે તો.
લા દે લા દે આમ. લા દે લા દે ભાઈ.
હાલો દે.
ઉભો રે ઉભો રે, ધીરે ભાઈ, ખૂસવા તું જા. લા દે ભાઈ.
હો પૂછવા યા. સમજો શેડો દેખાઈ ગયો.
આ હું છે?
છેડો ઈ તો કઉ છું. ઉભો રે ભાઈ, ઉભા રહેજો. એ તુલસી, હા ન્યા લે ને ફીંડલો.
ભાઈ.
હાલા એ ભાઈ, એ ભાઈ, કેમ કેમ થયું?
આખી વાંચો કે.
ને મેં કીધું તમે તોડી નાખશું હીરા.
ઉભા રહો, જાઓ.
મેં કીધું જા નહીં ઉલાળ્યો દે.
તમે ના ના એમ નો.
આમ હાલવા માંડ જરા કઈ. હાલો જાય. આ બાંધે ગાંઠ હરખી.
તમે આગળ શું કરવા હાલો?
હા હાલ હાલ, હું કલમ કરીને.
બાય કે બાંધી ને.
હાલો ગેંડા આવું.
આ ભાઈ તમે જાનો ઓલો બાંધે કાચી ભાઈ લે. બંધ કરી દે ઘડી. સકે તો ખરો ને પતંગ સકાવા તો કાંઈ બને.
પેલી મેં
હા તારે.
લાય.
કાતર તો હારે રાખ્યું પડશે હો, પતંગ સકાઈ ગયા બધી. કારણ કે આનું એ સેટિંગ જાજુ છે. હા
ના એમ નો હાલે.
આવી જાય.
લાગી ગયો, ખબર નહોતી મને.
હાલો, આ બાજુ બાંધી કેમ? આ બાજુ એક નમણી બાંધવું પડશે ભાઈ આને. કારણ આ બાજુ હા, આ બાજુ બાંધવું પડે, એ બાજુ હોય ને તો.
ઈ બાજુ નહીં, આ બાજુ છે. હા, ઈ બાજુ છે.
હાલો, આ કે બાજુ?
એક બાજુ ઓલપા બંધી.
એ બાજુ ન બાંધવાનું હોય, આ બાજુ બાંધવાનું હોય.
સરખો પતંગ છે ને.
હા, વજન પકડાય ને. હાલો વ્યાજા હતા અહીંયા.
હાલો વૈયા જાવ તમે.
હાલો.
આમ આમ હાલો મત.
આ મારું ઘણું કુપાઈ જાય.
હાલો કજ્યા. એ ભાઈ, હજી નમે. હાલે બાંધ ક્યાંક બાંધ હરખી હજી નમે છે. શરૂ કરો. ના ના, અહીંયા જ બરોબર છે, અહીંયા બરોબર છે, પણ અમારે શું છે, બે નંબર ચડે છે ને બાંધવું પડે ને. અહીં રાજ આગળ ભાઈ થોડોક. હાલે હાલો, થોડોક હજી પડે નહીં, થોડોક ઢાળ લઈ જાય પર એને. હા, છેડે એમ કરી નાખ. થોડોક આમ આગળ જાવ ને, આમ જો.
છે ને પડ્યો તો એ ઉજળો. ગીટ ઓલી દોરી બાંધી હતી કે આવડી આ જ હતી, કપાઈ દીધી.
ના ના, ઓલી હતી.
ના ના, તાર કોઈ ભાઈ બનાવ્યો તો એ
તો આવા નમચાળ બાંધવા પડે એટલા બધા અવડા પતંગ ને ચારે ઉડ્યા.
દઈએ ઉડે.
તો તમે નમીચાળ કેટલા બાંધીએ આપણે? હાલો, એટલે નમીચાળ બાંધી. હાલો ભાઈ, હીરા લાલા ગયો હતા.
તમે પૈસા પૈસા આવતા હતા.
હાલો મામા, હાલો હાલો ભાઈ, હાલો. હા, હાલો લા કિલો ઉજરા ઘડો લે અંદર સીડે ભાઈ નો વાંધો આવે. હા, હાલો હાલો,
એ
હજી આને કઈક કેવરાવે છે.
તને સકાળતા ના આવડતી લાગે.
લા લા નહીં, એને કોઈ બાંધવું પડશે. એવું મોટું જબર. આ પૂછડું ભાઈ,
બાંધો બાંધો.
બંધ બંધ.
આ પતંગ વીમાં તમારે લઈ લેવાનો મને.
આ પૂછડું કેમ બાંધશું આપણે?
અહીંયા બેઠું ઓલું કરીને
આને કઈક દોરો બોરો મારવો પડશે આને કઈક આમ લાય.
લબર નો ઓલો લે આવજો બાબા.
દોરો ન મારવો પડે,
ના ના, હેલો લાવ ને ભાઈ, આને દોરો માર કઈક. હા,
દોરો ગોતવો પડશે.
જા જા,
હા,
આ દોરો બાંધ એમ. વીચ આટી વીચ
લઈ જવો.
લે, આટી માર, આ માર આટી મારે.
તો એ મારી વિશે
પૂછડું અમારે બાંધવાનું થાય ને તો આ શકશે નહીં, આપણી મહેનત થાય
નીચે દીધે.
પૂરું થઈ ગયો છે.
ફેલ. હા, એમ થાય ને?
નીચે દીધે.
અરે ચકાવવાનું થાય છે નહીં,
ચકાવી નહીં
ગમે એમ કરી હરખું બાંધીએ, હરી ન જાય ને તો પાવશે હેઠી.
નો હરે
કેમ આમ ઢીલું પડ્યું?
કાંઠીલું પડ્યું.
કેમ થાય?
સકી જાહે.
તો કીધું હાલો તો.
સકાવો રહીએ ને તમે. ભૈયા જાવ, હાલો તમારે.
હાલો હાલો, વેલા થોડો વલ પર હાલે. ઉમંગ આખો તા
એ એ એ એ એ.
બાકી રે ને ન્યા ક્યાં ભરાણ. હાલો હાલો, પવન હજી જોરમાં પડે છે ભાઈ. આ ઓલા પાળા પર ચડી જા માટીના. હાલો મિત્રો, તો પાછી પતંગ ને હળી નાખી ને પાછી સકાવવાની તૈયારી કરી છે. હવે મિત્રો ચકવી જો આજકાલ તો જો આજકાલ ઉડાય દીદી ઉડાયા. કેમ હાલતું નથી? હે
કેરા બાંધવા પડશે.
લીરા હેના બાંધવાનું?
માયા
લીરા ને બાંધવા પડે કઈ બાજુ?
બાંધવા પડશે.
એમ છે? લાવો એકાદો કાંગસ બાંધી,
બધાય.
એકાદું નમઈ બાંધી કા
હા, બાંધવું જ પડશે.
નમણ એકાદું નમણ બાંધી તો શેકી જાય તો ભાઈ.
હા,
કાકે તમે દહીં ઉડાડશો.
ઓલી નાની પતંગ પડી છે પછી સકાવાની.
નમણ પાછું બાંધી દીધું છે ભાઈ. લ્યો બરોબર, કે બાંધું એકાદું?
ના ના, બાંધજો ને ઓલું નાનું હજી એક કા મોટો બાંધી ગયો.
આને ગાંઠ મારી દીધી તો વજન વધી જાય લાગે. લ્યો આ એક બંધુ
હા, એ બાંધજો.
પછી ઉપાધિ ની કા.
હાય હાય છે.
લ્યો
મારે.
હાલો, આજકાલ દોડો મળો ને હાલો.
બે ગઈ.
હા ગાય તારે એ હળી હવા ખાઈ જાય છે આજકાલ. મેં તને કીધું તું ને. હાલ લે, પતંગ થી થાકી ગયા ભાઈ, હાથ મીડ્યા દુખવા, કારણ કે પકડાતી નથી પતંગ હતી.
હાલો, 1 2 3.
પતંગ જો શક્તિ નથી, આપી ગયા છે સગાઈ સગાઈ.
હાલ.
દીપાભાઈ ની પતંગ ફૂટી ગઈ હતી.
આપી આપણી પતંગ.
હાય.
એવું છે મિત્રો, પતંગ નું શું કરશું હવે? કારણ કે અહીંથી હવા યાર લઈ જાય છે ને, વાંધો છે મેન તો. એટલે અહીંયા કંઈક કરવું પડશે આનું. હા, હવે થયો શરૂ. પતંગ લઈ ગયા. એટલે ગમને એમ કહું. એને કામ થોડી નાખે બધું. હા, અહીંયા હાલ લાગ્યું પગે. આ તો હાલ નહીં ગયું. આ હેઠું ઠાકરી જાય. આપણે. હે, કોકો કોણ ઉડાડ્યો? હે, એક જપ કો. અરે ઉડાડ દે. ઓલું. આય. આય પતંગ. હાલ તો. આય પતંગ લાવ. કંઈક પતંગ આય લાય, મારી પાસે લાય લાય.
ફાડી નાખશે.
એક વખત મોટો, એક વખત. બધી નાખ્યો પતંગ. બધી નાખ્યો પતંગ. એક વખત શીખ્યું. એક વખત જ શીખ્યું, એક વખત ખાલી શીખ્યું, એક વખત જ શીખ્યું. આખું પતંગ મારી પથારી ફેરી નાખી. ખેરની તો પથારી ફેરી નાખી આ પતંગે મારી. આખો દી આમાં કાઢ્યો મેં. હવે શાંતિ.